હાલ ચોમાસાની ઋતુ ચાલતી હોય છેલ્લા એક માસ ઉપરાંતથી વરસાદ નહીં પડવાને કારણે ડભોઈ શહેર તાલુકાના ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. પરંતુ છેલ્લા 24 કલાકમાં 1.5 ઇંચ વરસાદ પડવાથી ખેતીને જીવતદાન મળતા પહેલા વીજળી 8 કલાક મળતી હતી, જે ડભોઈના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાની રજૂઆતના પગલે ખેડૂતોને 10 કલાક વીજળી મળતા ખેડૂતોમાં ખુશાલી વ્યાપી ગઈ ને ખેડૂત હાજી ઇબ્રાહીમભાઈ મૌડાવાળાએ જણાવ્યું હતું કે તેમને વધુમાં ખેતી પ્રધાન દેશમાં ખેતીલાયક વરસાદ નોંધાયો હોવાથી ખેતીમાં ખેડૂતો દ્વારા ડભોઈ તાલુકામાં કપાસ, સોયાબીન, ડાંગર, તુવેર વગેરેનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં છેલ્લા એક મહિના ઉપરાંતથી વરસાદ નહીં પડવાને કારણે ખેતીને નુકસાન થાય તેમ હતું, પરંતુ છેલ્લા 24 કલાકમાં 1.5 ઇંચ વરસાદ પડતા ખેતીને જીવતદાન મળ્યું છે.
છેલ્લા એક મહિનાથી વરસાદ ખેંચાતા ડભોઈ તાલુકોને આસપાસના વિસ્તારમાં ખેતી પાકને ઘણું નુકસાન થાય એવી પોઝિશન ઊભી થયેલી. આ સંજોગોમાં સરકારશ્રીએ બી 8ના 10 કલાક કરી વીજળી આપી અને થોડુંક જીવનદાન આપેલ. એ દરમિયાનમાં છેલ્લા 2 દિવસથી વરસાદે સરસ આગમન કરી એ ખેતીના પાકને બચાવેલ છે અને ખેડૂતો ખુશ છે. અને આ વરસાદથી જે કંઈક નુકસાન થવાનું હતું એ નુકસાન અટકી જશે ને પાકમાં પણ સારામાં સારું ઉત્પાદન આવવાનું છે. આ તબક્કે આજે વરસાદ છે એની બી હજુ આગાહી છે ને આગળ વરસાદ પડે તો પણ ખેડૂતોને સારું વાતાવરણ ઊભું થાય એવું લાગે છે.
ડભોઈ તાલુકામાં કયો કયો પાક થાય છે?
ડભોઈ તાલુકામાં ડાંગર, મુખ્યત્વે ડાંગર છે, પછી એરંડા છે, મકાઈ છે, તુવેર છે, કપાસ છે. આ બધા જ પાકોને જીવનદાન મળવાનું છે આ વરસાદથી. અને સૌથી બીજું મહત્વની વાત કે આ વિસ્તારમાં 8 કલાક જે વીજળી મળતી હતી તો અમારા લોકલાડીલા ધારાસભ્યની રજૂઆતથી 10 કલાક અમને મળે છે. એ 10 કલાક મળતા પણ અમારી ખેતીને સારામાં સારું બચાવ થયેલો છે.